vijapur શહેરના વિવિધ રસ્તા અને રોડ ગટરોને લઈને કોંગ્રેસના યુવા પ્રમુખ દ્વારા રેલી અને ધરણાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના શનિવારે ચાર કલાકે એક મિટિંગ કરીને સંગઠનના સભ્યોને યુવા પ્રમુખ તંજીલ અલી સૈયદ દ્વારા રેલી અને ધરણાનો કાર્યક્રમ પાલિકા સમક્ષ કરવામાં આવશે. તેને લઈને આગામી સોમવારના દિવસે અગિયાર કલાકે આ કાર્યક્રમની શરૂઆત કરાશે.
वालेकुम। Vijapur के सभी मुस्लिम भाई, अपने सोमवार के दिन नगर पालिका में આવજો બધે ग्यारह बजे અને नगर पालिका में जाके चीफ ऑफिसर, વહીવટદાર અને जितने भी स्थानिक अधिकारी है उन सबको अपने काम करने की फर्ज पाड़िए અને આજે गंदगी फैलाई है इसको दूर करिए। तो आप सभी सोमवार के दिन विजापुर नगर पालिका में हाजर रहिए। એ વિશે આપણે મીટિંગ કરો અને सबको ભેગી કરો, सब સાથે आओ, सब જ आओ સાથે, सब સાથે आओ અને આપણે सब साथ मिल के नगर पालिका में जिए। इसका आंदोलन करना पड़े तो करिए, धरना करना कहो तो धरना करिए। सलाम अलैकुम।
રેલી અને ધરણાના કાર્યક્રમને લઈને સંગઠનના તેમજ રહીશોને યુવા પ્રમુખ તંજીલ અલી દ્વારા જાણ કરવામાં આવી હતી.